જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં એક એવી અવનવી વાત જાણવા માગીએ છીએ કે શ્રી ઠાકોરજીને પંચામૃત વર્ષમાં કેટલી વખત થાય, શ્રી ઠાકોરજીને અભ્યંગ સ્નાન વર્ષમાં કેટલી વાર થાય, તિલક કેટલી વાર થાય, સ્નાન વખતે તિલક કેટલી વાર થાય. તો આવી ઘણી બધી અવનવી બાબત છે કે જેમાં વૈષ્ણવની કોમેન્ટ આવતી હોય તો એના વિશે સત્સંગ કરીએ. એ પહેલાં જો આપે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી કરીને સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. શ્રીમન મહાપ્રભુ શ્રીમદ વલ્લભાચાર્યજી પ્રેરિત આ પુષ્ટિ માર્ગમાં વિવિધ ઉત્સવો અને મહોત્સવો આવતા હોય છે, તો ઠાકોરજીને સ્નાન, શૃંગાર અને માર્ગની રીત અને પરિપાટી શું છે? તો એમાં પ્રશ્ન પહેલો આપણને થાય કે શ્રી ઠાકોરજીને પંચામૃત એક વર્ષમાં કેટલી વખત થાય છે? તો શ્રી ઠાકોરજીને પંચામૃત એક વર્ષમાં છ વખત થાય. એમાં જન્માષ્ટમીના દિવસે વહેલી સવારે શ્રી ઠાકોરજીને થાય. જન્માષ્ટમીની મધરાતે આપ હવેલી કે જ્યાં દર્શન કરવા જતા હોય રાતના, તો ત્યાં શ્રી શાલિગ્રામજીને થાય. વામન દ્વાદશીના દિવસે જન્મ સમયે શ્રી શાલિગ્રામજીને થાય. પ્રબોધિનીના દિવસે દેવોત્થાન સમયે શ્રી શાલિગ્રામજીને થાય. રામનવમીના દિવસે, જો પરમ દિવસ રામનવમી આવે છે આપણે બુધવારે, તો રામનવમીના દિવસે શ્રી શાલિગ્રામજીને થાય. નૃસિંહ ચતુર્થીના દિવસે શ્રી શાલિગ્રામજીને થાય. એમ વર્ષમાં છ વખત ઠાકોરજીને પંચામૃત થાય છે. હવે પ્રશ્ન બીજો, શ્રી ઠાકોરજીને અભ્યંગ સ્નાન એક વર્ષમાં કેટલી વાર થાય? તો શ્રી ઠાકોરજીને અભ્યંગ સ્નાન એક વર્ષમાં લગભગ છવ્વીસ વખત થાય છે. જન્માષ્ટમી પેલું, બીજું રાધાષ્ટમી, ત્રીજું વામન દ્વાદશી, ચોથું દશહરા, પાંચમું શરદ પૂર્ણિમા, છઠ્ઠું રૂપ ચૌદસ એટલે કે રૂપ ચતુર્દશી, દિવાળીનો આગલો દિવસ, પછી દિવાળીના દિવસે, પછી ભાઈ બીજ, પ્રબોધિની એકાદશી, શ્રી ગુસાઈજીનો પ્રાગટ્ય ઉત્સવ, મકર સંક્રાંતિનો આગલો દિવસ જેને ભોગી સંક્રાંતિ જે ભોગી ઉત્સવ કહેવાય તે દિવસે, વસંત પંચમીના દિવસે, હોળી દાંડો જ્યાં આપણે પૂનમનો રૂપિયો તઈએ, શ્રીનાથજીનો પાટો ઉત્સવ આવે તઈએ, પછી હોળી હોલિકાના દિવસે, પછી ડોલોત્સવ, દ્વિતીયા પાટ ઉત્સવના દિવસે, સંવત્સરના દિવસે, હમણાં ગયો સંવત્સર તેથી અભ્યંગ સ્નાન હોય ઠાકોરજીને, પછી આવતો રામનવમીનો ઉપદિવસ પરમ દિવસે છે તેથી અભ્યંગ સ્નાન થાય, શ્રી મહાપ્રભુજીનો પ્રાગટ્ય ઉત્સવ, અક્ષય તૃતીયા, નૃસિંહ ચૌદસ, રથયાત્રા, પ્રથમ વખત પ્રભુ હિંડોળે ઝૂલતા હોય એટલે પહેલા દિવસે ઠકુરાણી ત્રીજ અને રક્ષાબંધન જે રાખી પૂનમ કહેવાય, એટલે એક વર્ષમાં અભ્યંગ સ્નાન ઠાકોરજીને છવ્વીસ વખત થાય. શ્રી ઠાકોરજીને તિલક એક વર્ષમાં કેટલી વાર થાય છે? તો શ્રી ઠાકોરજીને તિલક એક વર્ષમાં તેર વખત થાય છે. જન્માષ્ટમીના દિવસે શૃંગારના સમયે, મધ્યરાતે પંચામૃત થયા પછી, રાધા અષ્ટમીના દિવસે રાજભોગ આવે ત્યારે, વામન દ્વાદશીના દિવસે જેને પંચામૃત થયું હોય તેને તિલક થાય, દશેરાના દિવસે જ્વારા ધરાવતી વખતે તિલક થાય, ભાઈ બીજના દિવસે રાજભોગ આવે ત્યારે સ્વરૂપને તિલક થાય, પ્રબોધિની એકાદશીના દિવસે પંચામૃત પછી તિલક થાય, શ્રી ગિરધરજીના ઉત્સવમાં રાજભોગના દર્શનમાં તિલક થાય, શ્રી ગુસાઈજીના ઉત્સવમાં રાજભોગના દર્શનમાં તિલક થાય, રામનવમીના દિવસે જન્મ થયા પછી તિલક થાય, શ્રી મહાપ્રભુજીના ઉત્સવમાં રાજભોગના દર્શન પછી તિલક થાય, ઋષિ ચૌદસના દિવસે જન્મ સમયે જેને પંચામૃત થયું હોય જે સ્વરૂપને તેને તિલક થાય અને રક્ષાબંધન જે રાખી પૂનમ કહેવાય તે દિવસે રાખી ધરાવતી વખતે તિલક થાય. આમ વર્ષમાં શ્રી ઠાકોરજીને તિલક એક વર્ષમાં તેર વખત થાય. હવે ઠાકોરજીને સ્નાન વખતે તિલક કેટલી વાર થાય? તો શ્રી ઠાકોરજીને સ્નાન વખતે તિલક એક વર્ષમાં સાત વખત થાય. શ્રી જન્માષ્ટમીના દિવસે સવારમાં પંચામૃત પહેલાં શ્રી ઠાકોરજીને તિલક થાય. મધરાત સમયે પંચામૃત પહેલાં શાલિગ્રામજીને તિલક થાય. રૂપ ચૌદસના દિવસે સ્નાન પહેલાં તિલક થાય. પ્રબોધિના દિવસે પંચામૃત પહેલાં શ્રી શાલિગ્રામજીને થાય. રામનવમીના દિવસે પંચામૃત પહેલાં શ્રી શાલિગ્રામજીને થાય. ઋષિ ચૌદસના દિવસે પંચામૃત પહેલાં શ્રી શાલિગ્રામજીને થાય અને સ્નાન યાત્રાના દિવસે સ્નાન સમયે તિલક થાય. આમ સાત વખત સ્નાન વખતે તિલક થાય. પ્રશ્ન પાંચ, શ્રી ઠાકોરજીને ભેટ આપણે ધરવાનો સમય આવે એવા દિવસો પણ આવે કે ઠાકોરજીને આપણે ભેટ પણ ધરી શકીએ. તો શ્રી ઠાકોરજીને ભેટ આપણે આમ તો ગમે તે ધરી શકાય, પણ સામાન્ય રીતે આ દિવસોમાં તો અચૂક જે આ દિવસો છે એવા કે એમાં અચૂક ભેટ ધરવી જોઈએ. એમાં જન્માષ્ટમીના દિવસે શૃંગારના દર્શન પછી, જન્માષ્ટમીના દિવસે પલનાના દર્શન પછી પીતાંબર, શ્રીફળ, રૂપિયો જે આપણે કંઈ ધરતા હોઈએ. રાધા અષ્ટમીના દિવસે રાજભોગના દર્શનમાં બે શ્રીફળ અને સવા બે રૂપિયા. દિવાળીના દિવસે હટડી સમયે ભેટ મૂકવી. પવિત્ર એકાદશીના દિવસે પવિત્ર ધરાવી પછી ભેટ મૂકવી. શ્રાવણ સુધી બારસના દિવસે શ્રી મહાપ્રભુજીને પવિત્ર ધરાવતી વખતે ભેટ મૂકવી. આપણા ઘરના ઠાકોરજીના પાટોત્સવ વખતે ભેટ મૂકવી.
આપણા શ્રી ગુરુદેવના પાટોત્સવના દિવસે પણ ઠાકોરજીને ભેટ ધરવી જોઈએ, ફક્ત ગુરુદેવને જ. એમાં ચોખ્ખું ઉલ્લેખ છે, આપણા ગુરુદેવના પાઠના દિવસે ફક્ત ગુરુદેવને જ, અન્ય ઉત્સવ પ્રમાણે ભેટ ધરતા રહેવું જોઈએ, જે ઉત્સવ હોય ત્યાં. આ રીતને ભેટનો પણ આપણો પ્રાચીન પ્રણાલિકાનો આ ક્રમ હતો. પ્રશ્ન છ, શ્રી ઠાકોરજીને આપણે કમલપત્ર ક્યારે ધરી શકીએ છીએ? જે આપણે જે કમલપત્ર ગાલ ઉપર કરીએ પ્રભુને, કપોલ ઉપર, તો જન્માષ્ટમી, રાધાષ્ટમી, શરદ પૂર્ણિમા, દિવાળી, પ્રબોધિની, શ્રી મહાપ્રભુજીનો પ્રાગટ્ય ઉત્સવ, શ્રી ગુસાઈજીનો પ્રાગટ્ય ઉત્સવ અને રથયાત્રા, આવા આઠ સમયે આઠ વાર આપણે કમલપત્ર ધરાય છે. પ્રશ્ન સાત, શ્રી ભાગવતજીના શ્લોકની સમજણ કઈ રીતે વિચારવી આપણે? તો શ્રીમદ ભાગવતના રચિતા કોણ, આ ભાગવત કોણે રચ્યું, સૌપ્રથમ આ ભાગવત કોણે વાંચ્યું અને કોણે સાંભળ્યું, આવો આપણે પ્રશ્ન થાય. તો શ્રીમદ ભાગવતના રચિતા મહર્ષિ વેદવ્યાસ. શ્રી વેદવ્યાસજીએ ગણપતિજી પાસે શ્રીમદ ભાગવત લખાવ્યું અને તે માત્ર સાડા ચાર શ્લોકમાં જ હતું. પણ ગણપતિજીને સમજણ ન પડી, તેથી તેમણે એક શ્લોકના ચાર હજાર શ્લોક બનાવ્યા ગણપતિ દાદાએ. તેથી સાડા ચાર ગુણ્યા ચાર એટલે કે અઢાર હજાર શ્લોક, આમ અઢાર હજાર શ્લોકની રચના થઈ. જેથી ભાગવતના ત્રણસો પાંત્રીસ અધ્યાય છે અને પાંચ લાખ ને છોતેર હજાર એના શ્લોક છે. હવે તમે શ્લોક ગણવા બેસો તો એ અઢાર હજાર શ્લોક થતા નથી, પણ એમાં ઉવાચના શબ્દ જે આવે એને પણ શ્લોક તરીકે ગણના કરી, એટલે બારસો ને છોતેર ઉવાચના શબ્દ છે, એને પણ શ્લોકમાં ગણતરી. પ્રથમ શ્રી ભાગવત સનકાદિક ઋષિએ શ્રી નારદજીને સંભળાવ્યું હતું. આ રીતની ભાગવતની શ્લોકની ગણના છે એની. પ્રશ્ન આઠ, ધ્રુવજીએ છત્રીસ વર્ષ તપ કર્યું તે શું શક્ય છે આપણને? ભાઈ છત્રીસ હજાર વર્ષ, ધ્રુવજીએ છત્રીસ હજાર વર્ષ, તો આયુષ્ય આટલી હોઈ શકે શું છે? એ શંકાને સમાધાન બતાવે તો કે હા, એ શક્ય છે. એ આપણે સમજીએ કે ધ્રુવજીએ છત્રીસ હજાર વર્ષ રાજ્ય કર્યું. યુગ પ્રમાણે આયુષ્યની આવરદા હોય છે, તો કલયુગની આયુષ્ય સો વર્ષ, ત્રેતાયુગની આયુષ્ય હજાર વર્ષ, દ્વાપર યુગ દસ હજાર વર્ષ અને સતયુગમાં આયુષ્ય લાખ વર્ષનું હતું. આ કથા સતયુગની છે ધ્રુવજીની. વિષ્ણુ પુરાણમાં લેખ છે એનો કે માત્ર ધ્રુવકુમારે જેટલું તપ કર્યું એ પ્રમાણે એનું જીવન જીવ્યા, એટલે આપણે કહીએ કહીએ છીએ કે ધ્રુવજીએ છત્રીસ હજાર વર્ષ તપ કર્યું. પ્રશ્ન નવ, છઠ ઋતુના આધારે નિકુંજોની રચના કેવી રીતે બને છે? તો જવાબમાં એક દિવસમાં છ ઋતુઓ છ નિકુંજો શ્રી ઠાકુરજીની આજ્ઞાથી શ્રી સ્વામિનીજીએ શ્રી ગિરિરાજજીની કંદરામાં સિદ્ધ કરાવી સ્વસ્વરૂપો મહત્વના છે. એટલે કે શ્રી ગિરિરાજજીની કંદરામાં રોજની છ ઋતુ ફરી જાય છે.
અને સ્વરૂપો શ્રી ઠાકોરજી, શ્રી સ્વામિનીજી, શ્રી ચંદ્રાવલીજી, શ્રી યમુનાજી, શ્રી લલિતાજી અને શ્રી વિશાખાજી, આ સ્વર છ સ્વરૂપોના ભાવથી આ છ ઋતુઓ છે. અને શ્રી સ્વામિનીજીના મનોરથની ઋતુ એ વસંત ઋતુ, ચૈત્ર વૈશાખ. શ્રી લલિતાજીના મનોરથની ગ્રીષ્મ ઋતુ, જેઠ અષાઢ. શ્રી વિશાખાજીના મનોરથની વર્ષા ઋતુ, શ્રાવણ ભાદરવો. શ્રી ચંદ્રાવલીજીના મનોરથની શરદ ઋતુ, આસો કારતક. શ્રી યમુનાજીના મનોરથની હેમંત ઋતુ, માગસર અને પોષ, જે લહેરિયાના વસ્ત્રો આપણે ધરાવીએ છીએ. છઠ્ઠું, શ્રી ઠાકોરજીના મનોરથની શિશિર ઋતુ, મહા અને ફાગણ. આ છ ઋતુઓમાં છત્રીસ રાગિણીઓ અને છત્રીસ વાજિંત્રો મૂર્તિમંત સ્વરૂપે છ છ સ્વરૂપોથી છ સ્વરૂપોની સેવામાં સંલગ્ન રહે છે. તો આ રીતે આપણા પુષ્ટિ માર્ગમાં ઘણું બધું અવનવું છે, એના વિડીયો પણ આપણે મૂકશું. શ્રી વલ્લભાધીશ કી જય.